મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે. કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. શરૂઆત થઈ ચૂકી છે, પ્રથમ રાઉન્ડ પૂર્ણ થઈ ચૂકી છે. 251 મતથી આપ આગળ છો, શું કહેશો?
હા, સહી શરૂઆત છે અને હજી તો 3 રાઉન્ડ પછી સારી એવી લીડ મળશે અમને.
23 રાઉન્ડ છે, 23 રાઉન્ડનું આપ આંકલન કેવી રીતે કરી રહ્યા છો?
આ પહેલા રાઉન્ડથી લઈને છેલ્લા રાઉન્ડ સુધી અમે આગળ રહીશું.
ભાજપ જીતનો દાવો કરી રહ્યું છે, એ શું કહેશો?
હવે આમાં તો બધાને અત્યારે જીતના દાવા કરવાનો અધિકાર છે, અમને છે, એમને છે, અપક્ષને પણ છે. પણ જ્યારે ચૂંટણીનું પરિણામ આવે ત્યારે ખ્યાલ આવે કે જનતાએ કોને આશીર્વાદ આપ્યો છે. પણ તો ચૂંટણી ખેલદિલીવાળી, જીત પણ થાય, હાર પણ થાય. અમે આ અહીંયાથી જીતીને પણ ગયા છે અને હારી પણ ગયા છે. એટલે લોકો જે ચુકાદો આપશે સ્વીકારશું. અને અમને હાલના તબક્કે એવું લાગે છે વાવના લોકો અમને આશીર્વાદ આપ્યા છે.
અપક્ષ પણ મેદાને હતું, ત્રિપાખીયો જંગ હતો, ગેમ બગાડશે એવું લાગે છે? કારણ કે આમ જોવા જઈએ તો 251 જેટલી મતની સરસાઈથી આપ પ્રથમ રાઉન્ડમાં આગળ ચાલી રહ્યા છો, એને લઈને કેવું આંકલન કરી રહ્યા છો? કારણ કે 2000 જેટલા મત અપક્ષ લઈ ચૂક્યું છે.
હવે અંદર જઈએ ત્યારે ખબર પડે શું પેટર્નથી લોકોને વોટ આપ્યા છે, કોણ કયા રાઉન્ડમાં કેટલો આગળ રહેશે, પાછળ રહેશે, હજી હાલ ખ્યાલ ના પડે, શરૂઆત છે. પણ જેમ 3-4 રાઉન્ડ પૂરા થશે પછી ખ્યાલ આવશે કે અપક્ષે કોને નુકસાન કર્યું, કોને ફાયદો.
જીત માટે કેટલા આશ્વસ્ત છો?
પૂરો.
ચોક્કસથી તો જીત માટે પૂરેપૂરા આશ્વસ્ત છે તે પ્રકારની વાત કરી રહ્યા છે. એક બાદ એક રાઉન્ડ ખુલશે અને તે પ્રકારે તેઓ વિજય થશે, એટલે કે તેઓ આગળ રહેશે તે પ્રકારની વાત કરી રહ્યા છે. જીત માટે પૂર્ણ આશ્વસ્ત હોવાની વાત જે છે તે કરી રહ્યા છે. પરંતુ 23 રાઉન્ડ થશે, 23 રાઉન્ડ બાદ ખ્યાલ આવશે કે કોણ જીતે છે અને કોણ હારે છે. કેમેરા પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, News 18 Gujarati, Palanpur.